સિક્કિમ જતા યાત્રીઓ માટે ખુશીના સમાચાર આવી ગયા છે. હાલ સુધી જો કોઈને સિક્કિમ જવું હોય તો તેઓ માત્ર હવાઈ અથવા રોડ મારફતે જ જઈ શકતા હતા, પરંતુ હવે સિક્કિમમાં રેલવે સેવાનો પણ પ્રારંભ કરવામાં આવશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. તમને લાગતું હશે કે દેશના દરેક રાજ્યમાં ટ્રેનો પહોંચી જશે, પરંતુ વાસ્તવમાં એવું નથી. ભારતના નકશા પર સિક્કિમના સુંદર રાજ્ય પર એક નજર નાખો, રેલવે હજુ અહીં સુધી નથી પહોંચી. જી હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાજ્યના પ્રથમ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ કરશે. સિક્કિમ સોળ મે ઓગણીસો પંચોતેરના રોજ ભારતનો ભાગ બન્યું અને રાજાશાહીના અંત પછી દેશનું બાવીસમું રાજ્ય બન્યું હતું. સિક્કિમ જતા લોકોને ટૂંક સમયમાં હવે રેલવેની સુવિધા મળશે. અત્યાર સુધી સિક્કિમમાં રેલવે લાઇન ન હોવાનું સૌથી મોટું કારણ ઊંચા પહાડોની હાજરી છે. પહાડોમાં ઘણી ટનલ બનાવવાની હતી અને આ કામ સરળ નથી. હવે રેલવે લાઇન પહોંચાડવામાં અહીં આવી રહી છે. અલીપુરદ્વારના ડેપ્યુટી રેલવે મેનેજર અમરજીત અગ્રવાલે કહ્યું કે સરહદી રાજ્ય હોવાના કારણે રંગપો સ્ટેશન પ્રવાસી અને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ છે. અધિકારીએ કહ્યું કે વાસ્તવિકતામાં સિક્કિમમાં કોઈ રેલવે લાઇન નથી. સરકારે આ પ્રોજેક્ટ માટે ત્રણ તબક્કામાં તૈયારીઓ શરૂ કરી છે. સેવોકથી રંગપો રેલ પ્રોજેક્ટ પ્રથમ તબક્કામાં, રંગપોથી ગંગટોક બીજા તબક્કામાં અને ગંગટોકથી નાથુલા ત્રીજા તબક્કામાં પૂર્ણ થશે. સિક્કિમનું પ્રથમ railway station Sevoke Rangpo railway project હેઠળ બાંધવામાં આવશે, જે ઓક્ટોબર બે હજાર નવમાં શરૂ કરવામાં આવ્યું હતું. આ રેલ લાઇન પ્રોજેક્ટની લંબાઈ લગભગ પિસ્તાલીસ કિલોમીટરની છે, જે પશ્ચિમ બંગાળના સિવોકને સિક્કિમના રંગપોથી જોડે છે. આ લાઇન પર કુલ પાંચ સ્ટેશનો હશે, જેમાં તિસ્તા બજાર પણ હશે. તિસ્તા બજાર ભારતનું પ્રથમ અંડરગ્રાઉન્ડ હોલ્ટ સ્ટેશન બની શકે છે. આ લાઇન પર બાકીના ચાર ખુલ્લા ક્રોસિંગ સ્ટેશનો સિવોક, રેઆંગ, મેલી અને રંગપો પણ હશે. પ્રોજેક્ટ ડાયરેક્ટર મોહિન્દર સિંહે જણાવ્યું કે પિસ્તાલીસ કિલોમીટરમાંથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર સિક્કિમમાં અને એકતાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર પશ્ચિમ બંગાળમાં છે. તેમણે વધુમાં કહ્યું કે તિસ્તા બજાર સ્ટેશન અંડરગ્રાઉન્ડ રેલવે સ્ટેશન હશે. અધિકારીએ કહ્યું કે ભારતીય રેલવેનું આ પ્રથમ ભૂગર્ભ રેલવે સ્ટેશન છે, ખાસ કરીને બ્રોડગેજમાં. આ સ્ટેશન ખૂબ જ સુસંગત છે, કારણ કે તે તિસ્તા બજાર દાર્જિલિંગને ગંગટોક સાથે જોડે છે. દાર્જિલિંગ અથવા ગંગટોક જવા ઈચ્છતા પ્રવાસીઓ માટે આ ખૂબ જ અનુકૂળ બની શકે છે. આ પ્રોજેક્ટમાં ચૌદ ટનલ, તેર મોટા અને નવ નાના પુલનો સમાવેશ થાય છે. પિસ્તાલીસ કિલોમીટર લાંબા માર્ગમાં ટનલ, પુલ તેમજ સ્ટેશન યાર્ડનો પણ સમાવેશ થાય છે. જો કે આ કામ આ વર્ષ સુધીમાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ કુદરતી આફતના કારણે થોડો વિલંબ થયો છે. જો કે સિક્કિમ માટે ટ્રેનોની લગભગ પચાસ વર્ષની લાંબી રાહ ટૂંક સમયમાં જ હવે પૂરી થઈ શકે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.